7 જુલાઈના રોજ સુરતના સચિન જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બની હતી. આ કેસમાં ભાગતા ફરતા 3માંથી 2 આરોપીઓને પોલીસે બિહારથી ઝડપી પાડ્યા. surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું નિવેદન પણ સામે આવ્યું છે. 7 જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી હત્યા વિથ લૂંટની ઘટનામાં આરોપીઓને પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 7 જુલાઈના રોજ સુરતના સચિનના જ્વેલર્સમાં લૂંટ મર્ડરની ઘટના બની હતી. આ કેસમાં ભાગતા ફરતા 3માંથી 2 આરોપીઓને પોલીસે બિહારથી ઝડપી પાડ્યા છે. surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું નિવેદન. 7 જુલાઈના રોજ અને સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યા વિથ લૂંટની ઘટના બની હતી. ઘટના સમયે દીપક પાસવાન એક લૂંટારૂ ઝડપાયો હતો. દીપક કડોદરામાં રહેતો હતો. બનાવના એક મહિના પહેલા આ વિસ્તારથી વાકેફ હતો. દીપકે તમામ માહિતી બિહારના હાજીપરાથી પોતાના શાગીર્દને બોલાવ્યા, ત્યારબાદ તેમને સાથે રાખી ઘટનાને અંજામ આપ્યો અને surat પોલીસની 3 ટીમ બિહાર ગઈ હતી. સંજય, ચંદ્રદેવ, અવિનાશ નામના 2 ઇસમોને ઝડપી પાડ્યા. બંને પોલીસથી બચવા અલગ અલગ જગ્યા પર ભાગતા હતા. અવિનાશ ઉપરાંત 3 ઇસમો મોટી રકમની લૂંટ, હથિયાર સાથે લૂંટ જેવા ગુના દાખલ છે. ચંદ્રદેવ પર બિહારમાં 5 અને દીપક પર 7 અને વોન્ટેડ પિન્ટુ પાસવાન સામે 6 ગુના નોંધાયેલા છે. 2 આરોપી પાસેથી 10 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને લૂંટ બાદ આરોપીઓએ નક્કી કર્યું હતું કે સ્ટેશનથી જે ટ્રેન મળે તેમાં બેસી જવું અને ત્યારબાદ વતન ભાગી જવું. ટ્રેનમાં ટિકિટ વગર બેસવાના કારણે તેમને દંડ થયો અને પકડાયેલા આરોપી દીપક પોલીસને પહેલે અલગ અલગ નામ આપતો હતો. ત્યારબાદ તેની કડકાઈથી પૂછપરછ કરતા તેના નામ સામે આવ્યું, તેને કન્ફર્મ કરાવ્યું. આરોપીઓ પોલીસથી બચવા પોતાના સંબંધી તેમજ અલગ અલગ મિત્રોના ઘરે રહેતા હતા. પોલીસે માહિતીના આધારે બિહાર પોલીસની મદદથી લોકેશનના ઘર કોર્ડન કરી બંને આરોપીઓને ઝડપી પાડ્યા. દીપક ઘટનાનો માસ્ટર માઇન્ડ છે. તેને અલગ અલગ જેલમાં ઈસમો સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ ગેંગ બનાવી લૂંટ કરવા આવ્યા હતા. આરોપી 2 ગન હથિયાર લઈને આવ્યા હતા. ઘટના સમયે 4 રાઉન્ડ ફાયરિંગ થયું હતું. આરોપી પિન્ટુ ખૂબ શાતિર છે. આરોપીઓ રીડા આરોપી હોવાથી તેઓ પોતાના મોબાઈલ બિહાર મૂકીને આવ્યા હતા અને આરોપીઓ ગુજરાતમાં કોઈ મોબાઈલ ઉપયોગ ન કર્યો હતો. 300 કેમેરાની મદદથી આરોપીઓનું પંગેરું મેળવવામાં પોલીસને સફળતા મળી. તમામ ઈસમો અલગ અલગ ગેંગના છે અને તેઓ અલગ અલગ ગેંગના લોકો સાથે મળીને લૂંટના ગુનાઓ આચરે છે. જોકે આ મામલે પોલીસે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ત્યાંથી લૂંટ કર્યા પછી જો એક આરોપી તો જગ્યા ઉપર પકડાઈ ગયા હતા અને બીજા આરોપીઓ અહીંયા આ લોકો એવું પ્લાન કર્યા હતા કે જે જ્યાં જો પણ ટ્રેન મળે, આ લોકો જો નિયરેસ્ટ રેલવે સ્ટેશન ઉપર જઈને જો ટ્રેન મળે એના બેસીને જે બાજુ ટ્રેન જાય પહેલાં તો ત્યાં ભાગી જવાના, પછી ત્યાંથી સીધા આપના વતન જતા રહેવાના. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તો જ્યારે ટ્રેનમાં બાકી જો 3 આરોપીઓ હતા જે ભાગીને ટ્રેનમાં બેસા અને ટિકિટ વગેરે હતા નહીં, તો ત્યાં એના ઉપર દંડ બી કરવામાં આવેલા છે ટીટી તરફથી. જો આ બી અમે લોકો પુરાવા મતલબ ભેગા કર્યા છીએ જો કે જે આ લોકોને એવું નક્કી કર્યા હતા કે જો પણ ટ્રેન જે દિશામાં જાય તે દિશામાં જો એના પહેલાં બેસી જવાના, પછી જો કોઈ જગ્યાએ જઈને ફિર આપના વતન માટે બીજા ત્રીજા ટ્રેન ચેન્જ કરીને જઈએ. તો આ લોકોના ઉપર દંડ બી ટ્રેનમાં થયા છે વિધાઉટ ટિકિટના જોઈએ. આ બી અમે લોકોને પુરાવા લીધા છે અને એના ઉપર બી તપાસ ચાલુ છે.
સર, કઈ ટ્રેન હતી અને જ્યારે આરોપીને મારી ત્યારે શું કરતા હતા?
આ લોકો સતત જો એના એટલા અંદાજ હતા કે એક એના આરોપી પકડાઈ ગયા છે, તો આ આરોપી જો પહેલે પકડાયા હતા સતત અલગ અલગ નામો લેતા હતા. જો પોલીસના એક બે દિવસ ચૂકીએ બેભાન, અર્ધ બેભાન અવસ્થામાં હતા જો, તો નાના નાના ટુકડા ટુકડામાં નામો આપે અને પોલીસને કેવી રીતે ગેરમાર્ગો દોડે, કે આ બધા હાર્ડકોર ક્રિમિનલો છે જો, તો આપતા હતા. પરંતુ ઇન્ટ્રોગેશન જેના તબિયત બરાબર થઈ તો ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ નામ આપણને મળ્યા જોઈએ અને આ જ નામ જો અમારા બીજા સોર્સેસ બી કન્ફર્મ થયા. તો જ્યારે ટીમ અમારી ત્યાં ગઈ અને સ્થાનિક પોલીસને બી અમે જ્યારે મદદ લીધી, એ કન્ટિન્યુઅસ આ લોકોને એવું એના ખબર હતી કે પોલીસ અહીંયા સુધી પહોંચી જશે, કારણ કે એક આરોપી પકડાઈ ગયા છે, તો આપણે ઘરમાં કોઈ દિવસ રહેતા નહીં હતા. આપણા રિલેટિવ, મિત્રો, યારો ઘરમાં એક દિવસ રહે પછી ભાગી જાય. પોલીસ અલગ અલગ જિલ્લામાં ભાગતા હતા, ત્યારે પોલીસ પહોંચે ત્યાં જિલ્લા છોડી દેતા હતા. આ પ્રકારના આ લોકોને એમો હતી. લેકિન આપણી ટીમમાં જો અમારા બધા અધિકારીઓ હતા, એના છેલ્લે જો ઓપરેશન રાત્ર જો ત્યાં ઓપરેશન રાતે ટાઈમે જો આપણે સક્સેસ મળી જોઈએ અને એમાં અમારે બિહાર પોલીસને બી અમે ધન્યવાદ આપીએ છીએ કે આ લોકોને બી અમે સહકાર ખૂબ આપે અને આરોપીઓને લઈ આવ્યા અમે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.